કચ્છના માંડવીમાં અનેક જગ્યાઓ પર હજી પણ પાણી ભરાયેલા છે. આ વરસાદી પાણી ન ઓસરવાના કારણે થઈને લોકોને ભારે હાલાકીનો સામનો કરવાનો વારો આવી રહ્યો છે. માંડવીના મુખ્ય બજારોમાં હજી પણ પાણી ભરાયેલા છે, ત્યારે કચ્છમાં વાવાઝોડાની ભય દૂર થતા જ જનજીવન ધબકતું થયું છે. ત્યારે માંડવી, નલિયા અને ભુજમાં ચાર દિવસ બાદ સૂર્યનારાયણે આજે દર્શન દીધા છે. ત્યારે માંડવીની મુખ્ય બજારમાં હજી પણ પાણી ભરાયેલા છે. વધુ માહિતી મેળવીએ, સંવાદદાતા મયુર સોની જોડાયા છે આપણી સાથે. મયુર, જણાવશો, ખાસ કરીને લગભગ ચાર દિવસથી અહીંયા અનરાધાર વરસાદ વરસ્યો હતો અને ત્યારબાદ આજે વરસાદે તો વિરામ લીધો છે, સૂર્યનારાયણે પણ દર્શન દીધા છે. હાલ કેવો માહોલ છે માંડવીનો?
ઝંખના ચાર દિવસ બાદ સૂર્યનારાયણે દર્શન દીધા છે અને માંડવીની બજારો અને દુકાનો છે એ ખુલવા લાગી છે, પરંતુ વરસાદી કહેરના દ્રશ્યો છે એ અત્યારે સામે આવી રહ્યા છે. વરસાદના વિરામ બાદ પણ હજુ પાણી ઓસરવાના નામ નથી લેતા. ગઈકાલે પણ સંદેશ ન્યૂઝની ટીમ માંડવી આવી હતી. ગઈકાલે કમરથી ઉપર સુધી પાણી ભરાયેલા હતા, અલગ અલગ વિસ્તારોની અંદર ગઈ હતી. આજના જે તમે દ્રશ્યો જોઈ રહ્યા છો એ માંડવીની મુખ્ય બજાર, મુખ્ય રોડના દ્રશ્યો છે કે જે બીચ તરફ જવાનો રસ્તો છે અને અહીંયા મુખ્ય બજારની દુકાનો છે, પરંતુ અહીંયા ટ્રકના ટાયર ડૂબી જાય એટલું પાણી હજુ પણ યથાવત જોવા મળી રહ્યું છે. કેટલાક નીચાણવાળા વિસ્તારો છે તેમાંથી હજુ પણ પાણી ઓસર્યા નથી, તો મુખ્ય બજારની જે દુકાનો છે એની અંદર પાણી ઘૂસી ગયા છે. ચાર દિવસ બાદ લોકોએ પોતાની દુકાનો ખોલી છે અને દુકાનોની અંદરથી પાણી કાઢવાની શરૂઆત છે એ અત્યારે લોકો દુકાનદારો છે તે કરી રહ્યા છે. હું કેમેરામેન વિપુલને કહીશ કે ઓલા દુકાનના શટર તૂટી ગયા છે અને ત્યાંની અંદર પણ જે પાણી ઘૂસેલા છે તેના દ્રશ્યો તમને બતાવે. આ ઉપરાંત બીચ તરફ જવાનો જે આખે આખો રસ્તો છે એ પાણીની અંદર ગરક થયો છે. માંડવીના નીચાણવાળા વિસ્તારમાંથી હજુ પણ પાણી ઓસર્યા નથી. પાણી ક્યારે ઓસરશે તે કહેવું મુશ્કેલ છે. ગઈકાલે પીજીવીસીએલની ટીમ, ડિઝાસ્ટરની ટીમ અને બચાવ માટેની જે કામગીરી માટેની ટીમો છે એ આવી હતી. તો ભુજ, માંડવી અને આસપાસના વિસ્તારમાં મોટા પ્રમાણની અંદર પીજીવીસીએલ છે એમના જે ફીડર છે, ટીસી છે ઉડી ગયા હતા અને હવે તેને અહીંથી અલગ અલગ જગ્યાએ લઈ જવાની કામગીરી છે એ પણ કરવામાં આવી રહી છે. ચાર દિવસ બાદ માંડવીના આસપાસના વિસ્તારની અંદર લાઇટ આવી હતી. અત્યારે પણ કેટલાક વિસ્તારની અંદર લાઇટો છે નહીં. ગઈકાલે રાતના માંડવી ખાતે લાઇટ શરૂ કરવાની કોશિશ છે તે કરવામાં આવી હતી. તો નલિયા છે, નલિયા સહિતના વિસ્તારોની અંદર પણ ગઈકાલે પીજીવીસીએલની ટીમ પહોંચી હતી અને તેમણે લાઇટ શરૂ કરવાની કોશિશ કરી હતી. આપ એ જે દ્રશ્યો જોઈ રહ્યા છો એ પાણી અંદર ગરક થઈ ગયેલા મોટરસાયકલના દ્રશ્યો છે કે જેમને બચાવીને અત્યારે દુકાનદાર પોતાની દુકાનની જે પારીઓ છે તેના ઉપર રાખી રહ્યા છે. તો આવી જ કંઈક સ્થિતિ મોટર કારોની જોવા મળી રહી છે અને કારણ કે મોટર કારોના ટાયર પણ ડૂબી જાય એટલી પરિસ્થિતિ અહીંયા પાણી ભરાયેલા છે. માંડવીની સ્થિતિ છેલ્લા ચાર દિવસથી ખરાબ હતી. ગઈકાલે સૌથી વધારે ખરાબ હતી. ટ્રેક્ટર ઉપર જવાય અને ટ્રેક્ટર ઉપર જ પાછું અવાય એ પ્રકારની સ્થિતિ હતી. હજારો ટુરિસ્ટો જે ભુજ, નલિયા અને માંડવી ખાતે રોકાવા માટે આવ્યા હતા અથવા તો હાઈવે ઉપર હતા, તેમની બસો પણ અટવાઈ ગઈ હતી. ગઈકાલે સાંજે પણ નલિયાના આસપાસના વિસ્તારની અંદર ભારે પવન સાથે વરસાદ વરસ્યો હતો. સારી વાત ઝંખના એ છે કે આજે મેઘરાજાએ સંપૂર્ણપણે વિરામ લીધો હોય તે પ્રકારના દ્રશ્યો છે. સૂર્યનારાયણના દર્શન થતા કચ્છવાસીઓ છે એમના ચહેરાની અંદર થોડી ખુશી અત્યારે જોવા મળી રહી છે, પરંતુ આ પાણી ઓસર્યા બાદ સ્થિતિ થાળે પડતા હજુ પણ ચોવીસ કલાક જેટલો સમય લાગી શકે છે.
જી, આભાર મયુર સમગ્ર માહિતી બદલ. તો હાલ વરસાદી પાણી હજી પણ ઓસર્યા નથી. જો કે ચાર દિવસ બાદ વરસાદે વિરામ લીધો છે, આજે તડકો પણ નીકળ્યો છે, પરંતુ પાણી હજી ત્યાંના ત્યાં જ છે.